નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનરો, નિવૃત્તિ કર્મચારીઓના આવકવેરાને લઈને સરકારે કરી મહત્ત્વની જાહેરાત. તો સરકાર દ્વારા પેન્શનો, નિવૃત્તિ કર્મચારી માટે ખૂબ જ મહત્ત્વના અને સારા સમાચાર લઈને આવ્યો છું. વીડિયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે, તેને લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે રોજના નવી અપડેટ મેળવવા માટે આપણી આ channel GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લો. ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. રોજ નવી અપડેટ મળતી રહેશે. તો આપણી આ channel GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરવા ભૂલશો નહીં. તો ચાલો ચાલો વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું મિત્રો. કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારીઓના મૃત્યુ પછી તેમના પરિવારોને આર્થિક સહાય તરીકે કૌટુંબિક પેન્શન આપવામાં આવે છે. તાજેતરમાં એવું ઉજવવામાં આવ્યું છે કે જો એવું જોવામાં આવ્યું છે કે કુટુંબ પેન્શન પર આવકવેરો અમુક તિજોરીમાં દ્વારા કાપવામાં આવી રહ્યો છે, જેના કારણે પેન્શનધારકોને આવકવેરા રિટર્ન ફાઇલ કરવામાં સમસ્યા સામનો કરવો પડી રહ્યો છે. આને ધ્યાનમાં રાખીને સરકાર ફેમિલી પેન્શન પર ટીડીએસ કપાત અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ફેમિલી પેન્શન પર ટેક્સ સંબંધિત નિયમો શું છે? તો આવકવેરો અધિનિયમ ઓગણીસો એકસઠની કલમ એકસો બાણું હેઠળ કુટુંબ પેન્શન અન્ય સ્ત્રોતમાંથી આવક હેઠળ વર્ગીકૃત કરવામાં આવે છે. આનો અર્થ એ થયો કે ફેમિલી પેન્શન વેતન કે સામાન્ય પેન્શન જેવી કરપાત્ર આવક ગણવામાં આવતી નથી. આ કારણોસર કલમ એકસો બાણું હેઠળ ટીડીએસ કાપવાનો નિયમ ફેમિલી પેન્શન પર લાગુ થતો નથી. સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલા માર્ગદર્શિકા. ભારત સરકાર નાણાં મંત્રાલય જીરો સાત સાત ડિસેમ્બરે બે હજાર બાવીસના પરિપત્ર નંબર ચોવીસ બે હજાર બાવીસના સ્પષ્ટતા કરી છે કે ફેમિલી પેન્શન પર આવકવેરો કાપવો જોઈએ નહીં. આ મુજબ ફેમિલી પેન્શન ટીડીએસ કાપવા ગેરકાયદેસર છે અને પેન્શનધારક બિનજરૂરી મુશ્કેલી પણ કારણ બને છે. આ માર્ગદર્શિકા ઉદ્દેશ્ય કુટુંબ પેન્શનોને રાહત આપવા તેનું અધિકારનું રક્ષણ કરવાનું છે. તો મિત્રો, તિજોરીના સૂચનાઓ. ઉત્તર પ્રદેશ ટ્રેઝરી ડિરેક્ટર તમામ તિજોરીના ફેમિલી પેન્શનમાં ટીડીએસ ન કાપવાનો નિર્દેશ આપ્યો છે. જોકે કુટુંબ પેન્શન ટીડીએસ કપાતમાં લેખિતમાં વિનંતી કરે છે, તેની વિનંતી રેકોર્ડમાં સાચવવી જોઈએ અને તે મુજબ ટીડીએસ કાપવામાં આવશે. પેન્શન માટે રાહત. સરકારના પગલાંથી ફેમિલી પેન્શન મોટી રાહત મળી છે, કારણ કે તેથી તેમને આવક રિટર્ન ભરવા સંબંધિત સમસ્યાઓની બિનજરૂરી કર કપાતમાંથી રાહત મળશે. આ નિર્ણય પેન્શનની આર્થિક સુરક્ષા સુનિશ્ચિત કરશે અને તેમના નાણાકીય હિતોનું રક્ષણ કરશે. તો મિત્રો, પેન્શન માટે આગળનો રસ્તો શું છે? પેન્શનો માટે આગળનો રસ્તો મિત્રો, આ નિર્ણય બાદ આશા છે કે સરકાર અન્ય પેન્શન મામલામાં પણ રાહત આપશે. સામાન્ય રીતે એવું જાણવામાં આવે છે કે સાંસદ અને ધારાસભ્ય પેન્શન આવકવેરામાંથી મુક્તિ આપવામાં આવશે, જ્યારે સરકારી કર્મચારીઓ અન્ય પેન્શન માટે પેન્શન પર ટેક્સ લાગશે. આ અસમાનતા દૂર કરવા માટે સરકારે આ અંગે વિચાર કરવો જોઈએ. આ અને પેન્શનના પેન્શન આવકવેરા દાયરામાંથી મુક્તિ આપવી જોઈએ. તો મિત્રો, નિષ્કર્ષ એ છે કે ફેમિલી પેન્શન પર ટીડીએસ કપાત રોકવાનો સરકાર આદેશ પેન્શનધારક માટે રાહતનો માર્ગ નીકળ મોકળો કર્યો છે. આ નિર્ણય પેન્શન હિતોનું રક્ષણ કરવા અને તેમના અધિકારીઓને સુનિશ્ચિત કરવાની દિશામાં એક સકારાત્મક પગલું છે. સરકાર તમામ પેન્શનોને આવકવેરા મુક્તિ આપીને નાણાકીય હિતોનું રક્ષણ કરવું તે પણ અપેક્ષા છે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much.